તો હેલો ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? તો વાંધો નહીં લ્યો. તો ડાયરાનું સ્વાગત છે નવા બ્લોગમાં, જય હિન્દ જય ભારત સાથે. તો ડાયરો વાગી ગયા છે અત્યારે સવારના 8. આપણે પાણી ચાલુ છે જો આપણી માંડવીમાં, જો માંડવીમાં પાણી ચાલુ છે છેલ્લા 4 દિવસથી રેલ પાણી હાલે. ને આપણે બધાની મોર માંડવી વાવી હતી તોય બધાની વાહે ઉગશે એવું લાગે છે મને. ઉગ લાગે છે ને વાહે જ ઉગશે. કેમ કે જો આપણે ક્યાંક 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 છોડ ઉગ્યા છે, જો પારવા પારવા ક્યાંક ક્યાંક ઉગ્યા છે, બાકી બીજી અહીંયા ક્યાંય છે નહીં, બસ ઠેઠ આગળ ઠેઠ ઉગ્યા છે. તો જો આપણે વાવાઝોડું આવ્યું ને એના 2 દિવસ પહેલાં વાવી હતી આપણે માંડવી મગફળી, ઉગી નહીં. લગભગ 20-25% બિયારણ ફેલ થઈ ગયું છે. તો આ પિયત પાઈ દઈ, પછી જોઈ શું થાય, ઉગે કે ના ઉગે જોઈ. હવે 4, 5, 6 દિવસ વાટ જોઈ, ઉગે તો રવા દઈશું, નકર પાડી અને પાછું બીજી વાવી દઈશું. એટલે જોયું જાય આગળ શું થાય. ને વાતાવરણ આજે જો ગરમી છે, આવું છે. અને આજ તો ડાયરો આખી રાત છાંટા ચાલુ જ હતા. સવાર 5 વાગ્યા ને ત્યાં લગીને કોક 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 છાંટા ચાલુ જ હતા. આજ તો સાંજે બને જ નતો થયો વરસાદ. ને અત્યારમાં ગરમી ને ઉકળાટ છે જોરદાર, ભૂકા કાઢે એવો. આજ જોઈ જાય કેમ થાય વરસાદ. કાલે તો આપણો પોપટ કરી ગયો હતો, કાલે તો કાંઈ વરસાદ આવ્યો નહીં. હવે જોઈએ આજ શું થાય. હાલો હવે આપણે જો કેરો ભરાઈ ગયો છે, હવે આ ધોરિયામાં ચડાવી દીધું છે, ઉલકા વયું જાય વસાળે. આવું બધું કામકાજ હાલે. સવારમાં 6 વાગ્યે લાઇટ આવી, ચાલુ કરી દીધી મોટર આપણે. બાપુ પાણી વાળવા આવી ગયા છે જો અહીં ક્યારે બાપુ. અને હવે હું જાઉં ખાવા, આપણે શિરામણ કરવા. આપણે શિરામણ કરવાનું બાકી છે. તો હવે બાપુ પાણી વાળવા આવ્યા છે, હવે આપણે ખાઈ આવી. અને વાગી ગયા છે 9 વાગ્યે ને 19 મિનિટ થઈ ગઈ છે. તો હવે શિરામણ કરી આવે અને પછી પાછા એ પાણી વાળવા. તો આગળ વીડિયો પર બનાવી ગયો. આજે હું હું છે સવારમાં શિરામણમાં એ તમને આગળ બતાવીશ, તો વીડિયો પર બનાવી ગયો. અને હલો તમને હાલો હારે આપણી મરચીનો રોપ બતાવી દઉં કેવો છે મરચીનો રોપ. હમણાં કાંઈ બતાવ્યો નથી, મોટો જબર થઈ ગયો છે આપણો રોપ. જો મિત્રો આ રહ્યો આપણો મરચીનો રોપ છે ને, એક નંબર, કંઈ ઘટે નહીં એવો મોટો જબર થઈ ગયો છે. હવે આ 3-4 દિવસમાં આપણે આનું વાવેતર કરી દેવાનું છે. હવે આપણે સા પહેલાં પલાળી દઈશું, આપણે વાવવાના છે ને પહેલાં સા પલાળી દઈ અને પછી વાવેતર કરી દઈએ આપણે મરચીનું. ને જો બા તે શિરામણ કરી લીધું હોય, બાકી હોય ખાટલે સૂતા છે.
ખાઈ લીધું? બાકી છે?
બાકી છે.
બાકી છે. હાલો ખાવા.
ધોરા દોયા.
ધોરા દઈ તો થાકી રહે કે ભાઈ. અને જો આપણે શિરામણ કરી લઈ ને પછી આપણે ગાય વાછરડીને શિરામણ કરેલી. અને હાલો ડાયરો, અમારે ભાણો જાય છે ઘરે હવે, ક્યાંક બહાર ગામ જવાનું છે.
બે મારો
મમ્મીને ફોન આવ્યો તો કાને.
થોડું થાય એવું જાવ.
હા જા ઉપર થોડા થોડ જા, પાટી કાઢ એક ખાય ઘા. હાલો દર્શન, કામાં નથી ખાવાનું? હાલો હવે આપણે શિરામણ કરી લઈ. શાકમાં છે આપણે ભીંડાનું શાક છે, કઢીવાળું ભીંડાનું શાક. આમાં છે કોરું, એમ કે કોરું શાક પતી ગયું.
ખતમ થઈ ગયું કોરું.
હાલો કઢીવાળું ખાવાનું,
અત્યારમાં બધાને કોરું ભાઈ, કઢી વાળું ન ભાઈ.
કોરું શાક મજા આવે ખાવાની. પરી બેન,
એ તો આમ આમ ચેક કરા.
પરી બેન,
હાલો, કેમ છો બધા? Good morning.
હે પૂરી બેન,
રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા? કે તો
ચપ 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 ચપ. શાનું ગુડ મોર્નિંગ કહેતા?
ગુડ મોર્નિંગ, કેમ છો બધાય?
આજ તો જીથરિયા ની તોલ આવી ગઈ હે વંશિકા. હાલો અમે ચા પાણી પી લઈએ. હાલો ડાયરો, આપણે શિરામણ કરી લીધું અને હવે આપણે ગાયુંને વાછરડીને બધાને શિરામણ કરી દે, કરાવી દઈ. તો એ બધા આમ જોઈ રહ્યા છે. હવે આપણે ખાઈ લીધું તો એમને ખવાર દઈ કાબા.
હા, હું કલ્પે સલાખો જાય છે.
હા, કલ્પેશ તૈયાર થઈ ગયો છે અને કલ્પેશને સાંજે દવાખાને લઈ જવું પડે કાબા.
હા, પેલા કે નથી જવું, મારે નથી જવું.
પરાણે લઈ ગયા કલ્પેશ.
10 વાગ્યા તો ઉલટી થાલી.
2-3 વાર ઉલટી થઈ, માથું એવું દુખે.
સોડા પીધી તોય ન બંધ થઈ. કીધું આને લઈ જાવ, વળે રાતે ભાગવું પડે.
પછી 10, 10:30 નહીં, 10:15 એવું કંઈક ટાઈમ થયો હતો, 10:15 10:30 થયા હતા. પછી ડૉક્ટરના ઘરે ડાયરેક્ટ ઘરે જ લઈ ગયા હતા. એટલા વાગ્યે લગભગ દવાખાનું બંધ થઈ જાય એટલે ઘરે જ ગયા હતા. એટલે પછી તો વાંધો નતો આવ્યો, દવા અને એકાદ ઇન્જેક્શન આપ્યું છે, રાગે ચડી ગયો
પૈસા નીવડાય ગામમાં નતા ડોક્ટર, ખાલી ટીકડીઓ લીધી ત્યાં વૈદ્યનગરમાંથી.
મીઠું.
છે. તો botad તો અહીંયા નહીં આવ્યા હોય, પાછા આવે.
ત્યાં પાછા વ્યાયા.
હું નતો ગયો, બાપુ ને કિશોરભાઈ ગયા હતા દવાખાને લઈ. રાગે ચડી ગયો એટલે વાંધો ના આવ્યો. જો ખેલતા ઢોરાને ચણાનો ને આપણે પાલો છે ને એ ભરવા ગયો.
આ શું છે જલકા?
હાલો હવે ફટાફટ બધા એને શિરામણ કરાવી દી.
આ શું છે?
શું છે એ જો તો ખબર પડે એમાં શું છે?
નિમક.
લ્યો વંશિકા, તું ભણવા જાસ કેમ કરવા જાસ નિશાળે?
મીઠું.
એમ જોતા જ ન ખબર પડી જાય, આમ અંદર ધોળું ધોળું દેખાય. મારા વંશિકા બેન ભણવા જાય પણ કઈ ખબર ના પડતે.
એમાં પારા જેવું છે, કાળું કાળું. પારા જેવું છે, કાળું કાળું જોઈશો.
કાળું ક્યાં ધોળું છે એવું ના ખબર પડે.
આઈ કાળું લો.
ખાઈ જાઓ.
એ એવું કોક અંદર હોય જ તે અંદર એ જોઈ તા ખબર પડી જાય પડે મીઠું છે શું છે. ને જો આને ક્યાં કલ્પેશ, કલ્પેશ મજા તો હાગે પડી ગઈ.
હા, રાગે ચડી ગયું. આજે તો બહુ ધડક પડશે ઉલટી ને એવું માથું ચડ્યું ને ક્યાંય રેવાય.
સાંજે તો ગાં કરતો હતો કેવો કાં ટાઈમ. હાલો ડાયરો અત્યારમાં જો જોરદાર વાદળ હાલ્યું આવે છે આ બાજુથી. હાલો બધાને ચણાનો અને આપણે ઘઉંનું કુવાણ હતું એનો મિક્સ કરેલો પાલો બધાને નાખી દીધો છે. જો બધા મંડી ગયા છે ખાવા, આપણી કાળી ને બધા. ને આપણે કરણને કેવા મસ્તીના પીળા પીળા ફૂલ ખીલે, કેવા મસ્તીના ફૂલ છે. ને ઓલી બાજુ બા ને ભાઈ કરે છે શિરામણ. આપણે શિરામણ કરી લીધું. એમ ત્યાં બેઠા વંશિકાને ફૂંક મારી દે. હાલો
હે મને મારો
ત્યાં બેઠા.
એ ફૂંક મારો તો એ ઉડી જાય એમ ફૂકે છે.
મારો
હા, વંશિકા બેન અમારે ઉડી જાય, ફોતરા જેવા છે.
વાળ ઉડી જાય, વાળ ઉડી જાય.
વંશિકા હોતે ઉડી જાય અમારે.
ના.
વંશિકા બેન ને કાંઈ ભાવે નહીં, નકરા બટેકાનું શાક ભાવે. કાંઈ વંશિકા બેન હેને?
હા બસ.
હા હા કરે છે. તો હાલો આપણે નળિયા સાફ થાય છે. જો મોટા ભાઈ બનાના દેશી નળિયા. તો ફાઇનલી મિત્રો આપણે જો રહોડામાં ધૂળ ઝાડા કરી નાખ્યા અત્યારમાં સવાર સવારમાં, તો બધું ક્લીન થઈ ગયું સાફ. હવે કચરો નીચે રહ્યો એ વાળવાનો બાકી રહ્યો, બાકી ઉપર બધે ફૂંક મારી દીધી ઉપર ને હેઠે ને બધે, એટલે એ આપણું ક્લીન થઈ ગયું છે રહોડું સાફ. ડાયરો વાગી ગયા છે આપણે બપોરના 12:30 થઈ ગયા છે અને ફાઇનલી ડાયરો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આપણે ત્યાં તો નહીં થઈ હો ડાયરો ગયા, આપણે તો વાર છે. જો એ બાજુ તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે કામ હવે ચાલુ કરવાનું છે. જે આપણે આ કાગળ રહ્યો ને હમણાં ફાડી નાખ્યો, વાવાઝોડું આવ્યું હતું ને તો એ કાઢી અને બીજો કાગળ ઉપર નાખવાનો છે, એટલે આપણે નીચે રે એવું થઈ જાય અને અહીંયા આપણે ઢોરાને વરસાદ આવતો હોય ને એટલે અહીં બાંધી શકીએ. એટલા માટે હવે પછી કાગળ કાઢી નાખવું અને પછી બીજો નાખી દે. લગભગ કાઢી નહીં રહેવું તો આ વરસાદ આવી જવાનો છે, ઉપર વાદળ આવી ગયું છે. ને જો અહીં ક્યાં બા પાણીમાં પગ બોળીને બેઠા છે દેશી ઉપચારમાં. ઓલો છે ને બા કપૂરની ગોટી ને લીંબુ રન એવું બધું છે ને કાં, એનેથી રાહત થોડીક રાહત રહે. એટલે જો બા બોળીને બેઠા પગ. ને ઓલી બાજુ કલ્પેશ વિડીયો જોવે છે સૌરવ જોશીના, જો સૌરવ જોશીના વિડીયો જોવે કલ્પેશ. હાલો આપણે તો ટાઈમ છે નહીં વિડીયો જોવાનો, આપણે એનું કામ એક ચાલુ કરી દઈ એટલે એ ફટાફટ એ કામ પતી જાય ને ઓચ થઈ જાય આપણે.
તો મિત્રો જો હું પાછો જઈને વી આવ્યો મામાના ઘરે પાછો, અને ક્યારનો હાથ પાડું ખાવા ખાવા, એકે ખાવા આવતા જ નથી. જોઈ બેઠા હું બતાવું, જો ખાવા ઊભા થાવ ને.
હાલો ખાવા બેન આવી છે, બેસી ગયા છે વાત પૂરી. પેટનો ખાડો પૂરવા જાવ. હાલો ડાયરો, તું પાછો કેમ આવ્યો એને?
હું જઈને પાછો વી આવ્યો.
સવારમાં વહી ગયો તો પાછો આવ્યો.
ક્યાં ગયો તો?
ક્યાં ગયો તો તું?
મને નામ ના ક્યાં ગયા તમે?
<laughs> ગયો તો.
વહતરી ગયો તો, વહતરી.
ચાલો હવે જો ખાઈ બપોરા કરી અને વરસાદ હમણાં ઝરમરિયું આવ્યું ને બંધ થઈ ગયું ને અત્યારે જો જોરદાર આદત છે આ બાજુ.
મેલડી માના દર્શન કરવા.
કાં ને
હા, એન પાસે વાદળ
અને બોલાય ને વરસાદ ના આવે તો
આવો તો દેખી બોલાયો હમણાં.
ક્યારે બોલાય?
હા
ક્યારે બોલાય? હાલો ખાઈ લઈ બેન ને બધા કાં ના
હા, એન પા જો મમ્મી બેઠા.
હાલો દોસ્તો, પ્રસાદી ખાવા.
પેટનો ખાડો પૂરી આવી.
અમે વહતડી ગયા તા હામા કાંઠાની કે ને ના દર્શન કરવા. પ્રસાદી ખાવી હોય તો આવી જાઓ.
પ્રસાદી છે તો આપશો?
હા હા રહી.
<laughs> આ રહી જા અમારે,
ક્યાં છે?
મામા જો ઠેલી રહી.
ક્યાં ઠેલી?
આમાં કેટલી પ્રસાદી છે જો, નાળિયેર છે જો. હાલો ડાયરો, હાલો ડાયરો બપોરા કરી આવી પેલા, પછી ઓલું ઓલું ઉખાડીને મૂકી પાછું હરખું કરવાનું છે.
જો આ વાવડા ઓલો કોથળો ઉપર હતો ને લઈ લીધો.
અત્યારે વરસાદ છે ગઢડા ને આ શીરવાણિયા ને બધી પધરાવે.
તો રગરા હતો, વાળ પાળ્યા જ નતો.
ઓલું પકડ લઈ લે પેલી.
હું પકડ લઈ લઉં. હાલો પકડ લઈને જવા દેવી. અને પા મામા જાય છે,
હાલો હાથ પગ ધોઈ દે ખાલી પાણી.
એ હાથ પગ ધોવા જાય છે. જો આ કુંડીમાં હાથ પગ ધોવાય ને ખાવા બેસવી.
હા, કુંડીમાં હાથ ધોઈ નાખવાનું, કુંડીમાં નહીં, કુંડીમાં બહાર ધોવાનો.
હા, કુંડી બહાર ધોવાના, નકર કુંડી અંદર પાણી પીવાનું હોય વેસ્ટ થઈ જાય.
મેલું થઈ જાય.
અને અહીંયા બેઠા છે મોજ ને એ બધા
અમારે મોટા બા
બપોરા કરવા, બપોરા કરવા બેઠા.
બાજરાના બધા એક જ છે.
બાજરાનો બધો અને ઘઉંના રોટલા. બેન નું એકટાણું છે વંશિકા બેન કા હમ જો તો.
ધ્યાન આના
ઓય વંશિકા બેરી થઈ ગઈ લાગે એકટાણું કરવા.
ખાવા માંડો. આમાં છે એક
તો આપણે બપોરા કરી લીધા અને જો જ્યાં આપણે બપોરા કરે બધા, જો બેન ને બાન બધા ને અમારા ભાણા મોટા ભાણા ભાઈ ખાઈ પીને પછી પાછા પેપ્સી ઉપાડી જો.
છે,
ખાઈને પેપ્સી ના ખવાય, હું મજા આવે.
મજા આવે.
ને ડાયરો અત્યારે વાતાવરણ શું છે, ફૂલ અંધારો છે વરસાદ. એટલે અત્યારે કેમ ઉનાળામાં સાંજના આપણે 7:30 થઈ ગયા, 7:30 7:45 એવું અંધારું થઈ ગયું છે. ને જો આ બાજુ ફૂલ ગાજવીજ થાય છે ને એ બાજુ વરસાદ સારો હોય છે. આ બાજુ છે કાળું ડિબાંગ, આપણે ઘર આડા આવે છે. જો એ બાજુ ગાજે.
વરસાદ ને કઈ હરખું આવે તો આવ્યું ને બાપા, પાણી પાવાનું ખબર પડે છોડવાની
હા, તમને ખબર પડે પાણી વાળું કે નહીં. હા, ને કબૂતર જો ઓલા કણ દાણા ખાવા આવ્યા હતા, ફસલ થઈ તા ઉડી ગયા, કેટલાય હતા.
તો.
તો હાલો ડાયરો હવે જો આને ઉપરથી મેં કાગળ અડધો પાડી લીધો, ભાઈ વરસાદ આવ્યો ને થોડોક તે ઉતરી ગયો તો હેઠે, ને એટલે આમ થોડોક બાકી રહી ગયો છે તેને ઉતારી અને બીજો ચડાવી દઈ. ને જો ઓલી બાજુ જોરદાર ગાજવીજ ને હજુ હરુડે છે. ફાઇનલી મિત્રો અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો ડાયરો. ને વરસાદ આપણે વાદળ જો તમને દેખાય, વાદળ જો કેવી કોર બંધાણી, જોરદાર વાદળ છે. હમણાં વરસાદ એમ થાય ને એમ વાદળ જોતા એવું લાગે કે વરસાદ ચાલુ થઈ જાય ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડશે. પછી આ ઉપરથી વાદળ એ બાજુ વહી ગયું છે. અત્યારે તો આપણે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે લગભગ તો સારો વરસાદ ચાલુ થઈ જશે, કેમ કે આ બાજુથી ગાજવી જોરદાર છે અને એ બાજુ સારું વાદળ છે. તો જોઈએ હમણાં કેવો વરસાદ આવે. આજ તો લગભગ આખો વિડીયો વરસાદ વરસાદનો જ આવશે. કેવું જોરદાર છે વાદળ, એમણે એમ થાય ગળ છે ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડશે એવો લાગે વાદળ અત્યારે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આવો વરસાદ પડે છે, છેલ્લે અડધી કલાકથી પડે, એમાં તમને કદાચ દેખાતું હોય તો. અને આપણી ગાય વાછરડીને જો વરસાદમાં નાય છે. આજ તો અંદર બાંધી નથી, આજ તો કીધું વરસાદ સારો આવે ને તો નાય નાખે, થોડાક મેલા થઈ ગયા હોય ને નાય નાખે. ને આવું વરસાદ પડે છે ધીમો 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 આવે. અમે બધા અહીં બેઠા ઈ પતરા નીચે, જ્યાં પતરા હે ને એટલે બેઠા નહીં બા. કે બાપુ ને બાળકો ને બધા જે ગેમ રમે.
બાપુ નું કઈ સુવાનો મેળ આવ્યો ને ખાટલો ઢાળ્યો.
બાપુ બાપુ કે ને કે બકુલભાઈ બકુલભાઈ કરે.
હાલો, આ ફોન લખ ક્યાં જાય.
<laughs> બાળકો ગેમ રમે છે.
બાળકોનો ખાટલો ભરાઈ
આવો વરસાદ ચાલુ છે ડાયરો. આવો વરસાદની 5 દિવસ પહેલા જરૂર હતી, તઈ નો આવ્યો, અત્યારે ચાલુ થઈ ગયો છે અને ગાજવીજ થાય છે, ઉપર વીજળી થાય.
ઝીણો ઝીણો આયો ટાંકા પૂરા પાણી નો હાલતા રહી ગયો.
હા, હજુ આવશે આવશે, હજુ ક્યાં, હજુ ચોમાસુમાં એની જ બેઠું. જો અંજવાળું થયું, જો વીજળી થઈ, પાછા મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયા. જો વીડિયો
ફૂદડા ક્યાં નીકળે નકરા ઉડ્યા છે એટલે એમ ભરી
ઈંધોળના છે ઈ.
ક્યાં પલાળવા ઉપડ્યા?
એ શેરું પાછો વાસ, ક્યાં જાસ?
એમાં ખાટલા ઘઉં છે તારા
ખાવા જાસ હે શેરું?
કોણ તેનું ઊભો લેસન કરે ને સમજાય જાય છે વેસરી જાય.
જો વરસાદ થોડો થોડો વધતો જાય પાછો. જો મોટા મોટા છાંટા મીંડ્યા આવવા. ના થઈ ગયા છે 5:15 અને વરસાદ તે જો હજુ ધીમો ધીમો ચાલુ જ છે અને વરસાદ ચાલુ છે. અને જો બાજુ બનાવી છે ચાય.
ચાય વરસાદમાં ચાય ગરમ ગરમ પીવાની મજા આવે ને.
હા, મજા આવે ચા પીવાની.
આપણે ચા બનાવી.
વરસાદ ચાલુ એટલે ચા પીવાની મજા આવે.
નવ્યા
બાપુ ને કલ્પેશ ને બધા આવી ગયા છે. વરસાદ બહાર ચાલુ છે ધીમો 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 ધીમો. મને નહીં દેખાય તમને ડાયરો. જો ચા ગળાય છે આપણે
હોય ગયો.
ને આવો વરસાદ ચાલુ છે ધીમો ધીમો. અત્યારે તો થોડોક સાવ ઓછો થઈ ગયો, હમણાં સારો આવતો હતો.
આ કૂતરી ભાઈ કરે ધોકો ખાવો છે આને. રસોડામાં એટલાનું દૂધ લઈને
હેલો, આપણી ચા થઈ ગઈ છે.
કમ્પ્લેટ. પૂરું નહીં કે નવ્યા પીએ.
ચા પાણી પી લીધા અને જો હવે બેન ને જાય છે ઘરે. જો બંને મોટર લઈને આવી ગયા છે પાછા.
હાલો. હા, આદત થઈ ગઈ છે.
વરસાદ તે જો હાવ ધીમો થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે.
તે તો આવશે.
આવજો, ટાટા.
ઈ તો રાડે થાય ગયો.
પૂરી બેન, તમારે જવું ફૈયા રે? હે પૂરી બેન? એટલે હા હાસુ જવાનું પરે.
અરે આમ ક્યાં છે ને આમ છે. હા, ઈ જાય છે.
હમ પૂરી બેન ઉપડ્યા હારે. હે પૂરી, રોકણ નહીં આવે?
એમાં આ મોટર આવી રિક્ષા ભાડે હોય ને તો એવી રાજી રાજી થઈ જાય.
સોનું ટાટા. પૂરે પૂરે ટાટા.
ભલે લઈ જા તારે બાજે નહીં. બહુ બાજે છે ને પીતોળિયા પીધા કા બાજે જ નહીં કાંઈ જાય. Bye bye.
પૂરી બેન તો બે ગયા માં ખોળામાં.
ઊભી રહે યાર.
હે અવાજ બંધ થઈ ગયો સોંગ.
આવજો. આવું છે, આયા બેવું છે કે આઈ બેવું છે.
<laughs>
આવજો. ક્યાં પૈસા કે મારે બાઈ ખાવ.
પૂરે પૂરે.
આઈ આજે હશે ને અહીં આવું છે.
<laughs>
બાય બાય કીધું, બાય બાય. ટાટા કરો, ટાટા, બાય બાય.
હાલો બેન ને વયા ગયા ઘરે.
યા ગાડીએ જાય હવે.
હાલો ડાયરો વાગી ગયા છે સાંજના 6:45 થઈ ગયા છે ને જર વરસાદ તે ગયું, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. પેલા પતરા ક્યાંથી ટીપા પડે ને એવો વરસાદ હજુ ચાલુ છે, બંધ થયો જ નથી. હવે હાલો હળવે હળવે આપણે ગાયું દોવાનું કામ ચાલુ કરી દઈએ. આપણે ખોળ મૂકી દીધો, એ બાએ ખોળ મૂકી દીધો, ખોળ ખાઈ લીધો અને હવે હળવે હળવે દોવાનું કામકાજ ચાલુ કરીએ. ને ફાઇનલી ડાયરો આજે આપણે વરુણ દેવે કૃપા કરી, આપણે વરસાદ આજે આવી ગયો, મેઘરાજા આવી ગયા આજે, આપણે કામ થઈ ગયું. હજુ જો કે એટલો બધો ઝાઝો વરસાદ નથી, પણ આપણે એક પાણનો ગણ થાય ને એવો વરસાદ આવી ગયો આજે, નહીં કલ્પેશ?
મેઘરાજા મહેનત પેલા કરાવીને રહી રહીને આયા પછી ઈ તે હજુ તો ધરવ નો નહીં, પાન નો ગણ થાય એવું આવી ગયું.
હા, એટલો એટલો આવ્યો ખરા ને.
હા, જરૂર હતી એટલો આવી ગયો.
5 દિવસ પહેલા આવ્યો હોત ને તો આમ પડાની રોનક જ કંઈક અલગ હોત.
તો લીલકાઈ ગયું હોત અત્યારે પડું આખું બધું. રહી રહીને આવી ગયો, કામ થઈ ગયું.
તો આપણે બિયારણ અમુક ટકા જે 15, 20, 25% જે ફેલ થયું ને એ ના થાત.
ફેલ ન થાય કે બધું ઉગી જાય, હટ આવી ગયો. જોકે આમાં તો બહુ દિનવાણું છે, ઉપલા ભાગમાં આપણે વાય એમાં નહીં વાંધો આવે.
એમાં તો એમાં બતાવી નહીં તમને, એ આવતીકાલે કા પરમ દિવસે તમને વિડીયોમાં બતાવશું.
એમાંય ઠાલા પડ્યા પણ એમાં તો ઓછો વાંધો આવશે. આમાં તો લગભગ છે હવે 3-4 દી પછી ખબર પડે.
જોયું જાય હવે. 4 દી 3, આમ તો 3 દિવસમાં તો લગભગ ખબર પડી જશે એવું કેવી ગુગે છે એ.
હા.
તો એવું લાગે તો આપણે બીજી વાવી દઈશું. ચાલો ડાયરો, આ સાથે જ આપણે આજનો વરસાદવાળો બ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. તો I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય કે અને નવા આવ્યા હોય તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ ને જય ભારત.